હારીજ પોલીસ સ્ટેશન ખાતે શરદપૂનમ નિમિત્તે રાસ ગરબા મહોત્સવનો રંગીન ઉજાસ. પોલીસ કર્મચારીઓ સાથે ગામજનો પણ ગરબાની મોજમાં ઝૂમ્યા. માતાજીની વંદનાથી કાર્યક્રમની શરૂઆત. શરદપૂનમના પાવન અવસર પર હારીજ પોલીસ સ્ટેશન ખાતે ભવ્ય રાસ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. તાલુકાના તમામ ગામડાઓના નાગરિકોને પોલીસ સ્ટેશન તરફથી આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા હાર્દિક આમંત્રણ અપાયું હતું. ગરબા મહોત્સવની શરૂઆત માતા વંદનાથી કરવામાં આવી હતી, જેમાં વંદનાબેન ઠાકોરે માતાજીના સ્તુતિગાન સાથે કાર્યક્રમનો મંગલ પ્રારંભ કરાવ્યો હતો. પરંપરાગત સંગીતની ધૂન વચ્ચે પોલીસ કર્મચારીઓ, ગામજનો, મહિલાઓ અને યુવાનો ઉત્સાહપૂર્વક ગરબા રમ્યા હતા. આ અવસરે હારીજ પોલીસ સ્ટેશનના પીઆઈ નીરવ શાહ સહિતનો સમગ્ર પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. સૌએ સામૂહિક એકતા, સૌહાર્દ અને સંસ્કૃતિના સંદેશ સાથે આનંદપૂર્વક શરદપૂનમની ઉજવણી કરી હતી. ગરબાના અંતે વિજેતા ભાગ લેનારાઓને સ્મૃતિચિહ્ન તેમજ પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં સ્થાનિક આગેવાનો અને નાગરિકોની વિશાળ હાજરી જોવા મળી હતી. રિપોર્ટર દશરથ ઠાકોર, સમી.
ડુંગર ગીરનો રે મારો વાલીડો ડુંગર ગીરનો. સાહેબો ડુંગર ગીરનો રે મારો વાલીડો ડુંગર ગીરનો. ઓરે વાલી મારો યાદવ રાજા એકનો એક.